અને આગળ વાત કરીએ, બોટાદમાં સંદેશ ન્યૂઝના અહેવાલ બાદ તંત્ર સફાળું જાગ્યું છે. કપાસના બિયારણની અછત અને કાળા બજારનો સંદેશ ન્યૂઝે પર્દાફાશ કર્યા બાદ તંત્રએ તપાસ હાથ ધરી છે. ખેતીવાડી વિભાગના મદદનીશ નિયામક અને અધિકારીઓ દ્વારા બોટાદમાં પચાસ જેટલા એગ્રો સેન્ટરો પર તપાસ હાથ ધરવામાં આવી. કંપનીઓ દ્વારા માલનો સપ્લાય ઓછો છે, જેથી બિયારણની અછત દેખાય છે. જેથી આગામી સાત દિવસમાં તમામ બિયારણો મળતા થઈ જશે તેમ ખેતીવાડી મદદનીશ ખેતી નિયામકે જણાવ્યું.
ઓછામાં ઓછી પચાસથી સાઠ જેટલા રિટેલરોની મુલાકાત પણ લીધી છે. પચીસથી ત્રીસ પચીસ જેટલા અમે સેમ્પલ પણ બિયારણના લીધા છે અને જે લેબમાં અમે મોકલી પણ આપ્યા છે. તપાસ દરમિયાન અમે સ્ટોક રજિસ્ટર, બિલ બુક વગેરે તપાસ કરીએ છીએ. કંપનીઓ દ્વારા આપવામાં આવેલા બિલો પણ અમે તપાસ કરીએ છીએ, પરંતુ હાલમાં ઉપરથી કંપનીઓ દ્વારા જ સપ્લાય ઓછો હોય, એગ્રોવાળા પાસે જે પણ બિયારણની ડિમાન્ડ છે એ એગ્રોવાળા પાસે પણ ઉપલબ્ધ ન હોય. પરંતુ આ બધું બિયારણ કંપનીઓ સાથે વાત કરતા એવું જાણવા મળેલ છે કે ભાઈ, અઠવાડિયા સુધીમાં આ તમામ બિયારણનો સપ્લાય પૂરા જોશમાં આવી જશે.
તો સંદેશ ન્યૂઝના અહેવાલની અસર જોવા મળી છે. અનેક જગ્યાએ ખેતીવાડી વિભાગમાં લોકોને હાલાકી આવી રહી હતી, ખેડૂતોને બિયારણ નહોતું મળી રહ્યું, જેની સંદેશ ન્યૂઝે અહેવાલ પ્રસારિત કર્યો બિયારણના કાળા બજારનો ને ત્યારબાદ તેની અસર પણ જોવા મળી છે. પચાસ જેટલા એગ્રો સેન્ટર પર ખેતીવાડી વિભાગે તપાસ કરી હતી અને જાણવા મળ્યું છે કે ઉપરથી જ માલ ઓછો આવી રહ્યો છે. જો કે આગામી સાત દિવસમાં ખેડૂતોને રાબેતા મુજબ જે બિયારણ છે તે મળતું થઈ જશે. તો સંદેશ ન્યૂઝના અહેવાલની ધારદાર અસર જોવા મળી છે. બોટાદના એગ્રો સેન્ટરો પર ખેતીવાડી વિભાગે તપાસ હાથ ધરી હતી અને તપાસમાં સામે આવ્યું છે કે જ્યાં માલ પર પર પહોંચતો નહોતો અને ત્યારબાદ હવે આગામી સાત દિવસમાં તેમનું નિવેદન છે કે તમામ જે ખેડૂતો છે એ લોકોને બિયારણ મળતું થઈ જશે. એગ્રો સેન્ટરો પર રજીસ્ટ્રેશન સહિતની તમામ વિગતો પણ ચેક કરવામાં આવી.